એટલા માટે આ ભેગા થયેલા છે.
હા સર.
બાકી સુપ્રામભાઈ હુકમ નહીં કર દેતા, આદેશ નહીં કર દેતા કે વિજય નહીં કર દેતો, પણ આ કરવા જેવું છે કે કેમ છે એના માટે આ કરીએ છે.
હે, મીટિંગમાં છું.
કેટલાકને કદાચ આ મુદ્દા ખોટા પણ લાગ્યા હશે, તોય રજૂઆત કરે, સ્વીકારવા જેવા હોય તોય સહકાર આપીને રજૂઆત કરે, સહમતિ આપે.
હે, હા, થઈ જશે. હા, કાલથી બધી ગાડી લાગી છે, પાંચ ગાડી જશે કાલથી.
અને આપણે દરેક નાના મોટા ભેગા થઈને આ કાર્ય કરીશું. ખોટું થતું ને ખોટું થતું વસ્તુને આપણે ભેગા થઈને અટકાવીશું તો જ આ સમાજને બેનિફિટ મળશે, સમાજને કામ લાગશે.
વોટ્સઅપ કરજો મને. હા
બાકી ભાગલા પડી જવું, અલગ અલગ વાતો કરશું, તારે જેમ ચાલતું એમ ચાલવાનું છે.
હા હા. પછી
સમાજને દેખાતું નુકસાન થવા બાજી રહ્યું, પણ કોઈ કઈ નહીં બોલીએ તો એને દેખાદેખ મેં વધતું પણ થશે.
હા
તો એના માટે બધા ભેગા થઈને એક સુર કરીએ અને જો બધાને યોગ્ય લાગે અને બધા એગ્રી હોય તો આના પછી 15 દિવસ પછી કે મહિના પછી પણ વ્યવસ્થિત મિટિંગ પણ કરીએ.
હા હા. ઓકે. ચાર ગાડી છે હાલમાં. હાલમાં હા, એક ગાડી ગઈ છે. એક ગાડીની રોયલ્ટી નહીં નીકળતી, એક ગાડી હવે જાય છે.
જ્યારે આ કાયદા તો નહીં કહેવાતા, પણ આપણા જે મુદ્દા છે એ અમલમાં આવે ત્યારે એને વ્યવસ્થિત રીતે એનું એક પત્રિકા બનાવીએ અને મુદ્દા અટકાવવા માટે વ્યવસ્થિત પત્રિકા બનાવીને પીએસઆઈ ને પોલીસ સ્ટેશને આપવાનું હોય, મામલતદાર સાહેબને આપવાનું હોય, કલેક્ટર સાહેબને આપવાનું હોય કે એસપી સાહેબને આપવાનું હોય, પણ દરેક ગામના 132 ગામના આગેવાનો સહી કરીને એક કાગળ વ્યવસ્થિત બનાવીને ભેગા કરીને આ મુદ્દાને ભેગા કરીને આપણે સહમતિ હોય ત્યારે આગળ સુધી પહોંચાડીએ, ખોટા રિવાજોને ખોટા રિવાજો થતા અટકાવીએ.
હા, મીટિંગ. હા સર, મીટિંગ. હા, મીટિંગ બતાવો. હા સર. આવે કે પેલો મારો જીવ ખાઈ રહ્યો ને ગરમ. હે હે, તો એ જાય એમ તો મારો જીવ ખાઈ રહ્યો, પેલું પર તો એક વખત જી આવે તો બીજું કઈ.
અને આ બાબતને મારી કંઈક ભૂલ થયેલી હોય બોલવામાં, મુદ્દા બનાવવામાં, ચર્ચા કરવામાં, તો મેં તો એવું સમજુ છું કે જે સમાજ છે, સમાજની માફી માંગુ, પણ માફી માંગતા પહેલા મને એટલું પણ એકલાને યાદ આવે, ખ્યાલ આવે, 132 ગામે આટલો મોટો સમાજ છે, પણ એકતાની કરીએ આપણે, એકતા નહીં થઈએ તે આપણા માટે આ નકામું પણ દેખાય છે.
હા.
અને વધુ વાત ના કહેતા મારી વાત આટલી કરીને મારી વાત પૂરી કરીશું. બધાને જય જોહાર, બધાને રામ રામ.